જ્યારે રાતે આપણે સપના આવે, એની સપના ખોટા હોય છે, પણ એ સપનું જ્યારે ચાલુ હોય ને ત્યારે ખબર ન પડે કે સપનું ખોટું છે કે સાચું છે, ત્યારે સાચું જ લાગે. પણ એ સપનું ખોટું છે એ ક્યારે ખબર પડે? સવારે ખબર પડે. સવારે ઉઠી જાવ એટલે ખબર પડી જાય કે સપનું હતું ને ખોટું હતું. અને આપણે રાત્રે સૂતા હતા એમાં એકાદ કલાકનું સપનું ચડ્યું અને પછી સવારે આંખ ખુલે એટલે ખબર પડે કે એકાદ કલાકનું સપનું હતું ને મેં સપનામાં આ જોયું, હું રાજા હતો કે ભિખારી હતો, જી હોય એ સપનું ખોટું હતું, એ સવારે ખબર પડી જાય. પણ સવારે આંખ ખુલ્યા પછી જે જોઉં છું ને એ સપનું છે ને એ ખોટું છે. રાતે સપના આવ્યા હતા એ એક કલાકના હતા ને જે આંખ ખોલીને જોયું છે ને તો આપણી બધાની આયુષ્ય એંસી વર્ષની, નેવું વર્ષની, સો વર્ષની છે ને, આ સો વર્ષનું સપનું જ ચડ્યું છે અને આ ખોટું છે. બે સપના છે, બે ખોટા છે. એકની આંખ ખુલી જાય ત્યારે સપનું પૂરું થઈ જાય અને એકની આંખ બંધ થઈ જાય ત્યારે સપનું પૂરું થઈ જાય. બે સપના છે ને બે ખોટા છે. તો સાચું હું? સાચું છે હરિનું ભજન.